Jai Bhim સાથીઓ, આપણે શ્રી સિદ્ધાર્થ હાઈસ્કૂલ કેશોદ એની મુલાકાતે આવ્યા છીએ. આજે આપણે આ સંસ્થાની મુલાકાતે છીએ જે ઓગણીસો ને અઠ્ઠાવનથી કાર્યરત થઈ ગઈ હતી અને ઓગણીસો ને સિત્યાસીમાં એની સ્થાપના થઈ હતી આ સ્કૂલની. તો આજે આપણે આ સ્કૂલે આવ્યા છીએ જ્યાં બાબા સાહેબની આઈડિયોલોજીવાળા ફોટોગ્રાફ દેખાશે તમને, અને આ સંસ્થાના હાલના જે ચેરમેન છે એમને પણ મળાવીશું. અમારી સાથે પ્રિન્સિપાલ છે, એ પણ આપણને એ કેવી રીતે સંસ્થા એ કાર્યરત છે એ પણ જણાવશે. પણ સાથે સાથે આપણે આ સંસ્થા તમે જોઈ રહ્યા છો, જ્યાં મને સૌથી સારી બાબત ગમી હોય તો ભૂપતભાઈ ચાવડાએ, જે એના પ્રિન્સિપાલ છે, એમને દરેક રૂમનું એક બહુજન મહાપુરુષની આઈડિયોલોજીવાળું નામ આપ્યું છે. તેમાંથી તમે સ્ટાફ રૂમ છે જેનું નામ જ્યોતિબા ફૂલે સ્ટાફ રૂમ છે. તો એવી રીતે કામ કર્યું છે, બહુ સરસ સરાહનીય કામ કર્યું છે. આ વિચાર એકદમ ઉમદા છે અને લોકો સુધી આ પહોંચે એવા આશયથી અમે અહીંયા આવ્યા છીએ. તો જય ભીમ સાથે મેં તમને પહેલાં પણ કીધું કે અહીંયા દરેક રૂમની એક ખાસિયત બનાવી છે. એમાં આજે જોઈએ કે સંવિધાન આચાર્ય કક્ષ આયુ બી એન ચાવડા સાહેબ, કે જેમને ભૂપતભાઈ આ પોતે આ વિચાર કરેલો છે અને એને અમલીકરણ કર્યું છે અને એનું નામ એ રીતે રાખ્યું હતું. હવે આપણે બીજી જગ્યા ઉપર આવીએ છીએ કે ત્યાં ત્રિપિટક ક્લાર્ક ઓફિસ, તમે જોઈ શકો છો એનું નામ ત્રિપિટક ક્લાર્ક ઓફિસ, જે વિચારધારા આધારિત છે કે જ્યાં ઘણા બધા પુસ્તકોથી માંડીને ઘણી બધી વસ્તુઓ જે ટ્રેજરી છે એ આખી અહીંયા છે, એટલે એનું નામ ત્રિપિટક ક્લાર્ક ઓફિસ રાખ્યું છે. બીજું છે ધમગજ પુસ્તકાલય, ધમગજ પુસ્તકાલય, એની પણ આપણે મુલાકાત કરાવીશું કે કેવી રીતે અહીંયા બહુ બધા પ્રમાણમાં પુસ્તકો છે અને ભૂપતભાઈ અમારી સાથે પોતે પણ છે, બરાબર. તો અહીંયા ઘણા બધા જૂના પુસ્તકો પણ અવેલેબલ છે. તો ખૂબ સુંદર મજાની સંસ્થા છે અને મને જોઈને ખૂબ આનંદ થયો. સિદ્ધાર્થભાઈ મારી સાથે, સિદ્ધાર્થભાઈ આગળ બીજા નામ જોઈશું. તમે જોઈ શકો છો આનું નામ છે પરીક્ષા બ્લોક નંબર જે છે એમાં ડૉક્ટર આંબેડકર કક્ષ બાર અ, જેનું નામ ડૉક્ટર આંબેડકર કક્ષ કરીને નામ આપેલું છે. હવે આગળ હજુ જઈશું તો આ બીજો રૂમ છે જેનું નામ માતા રમાઈ કક્ષ, માતા રમાબાઈ કક્ષ, બરાબર. હજુ આપણે આગળ જઈશું તો જે સ્ટાફ રૂમ છે એ સ્ટાફ રૂમનું નામ જ્યોતિરાવ ફૂલે નામ આપવામાં આવેલું છે. હજુ આપણે આગળ જઈશું તો દસ અનો જે રૂમ છે એનું નામ સાવિત્રીબાઈ ફૂલે કક્ષ આપ્યું છે. એની પણ મુલાકાત આપણે કરીશું. અને સ્માર્ટ બોર્ડ જે એલઈડી ટીવી સાથે ઈ ક્લાસ જે છે એ દરેક સજ્જ આખા રૂમ છે એની પણ તમે જોઈ શકો છો આખો.
સ્માર્ટ કક્ષ છે આખો. હવે આપણે બીજા રૂમની પણ મુલાકાત કરીશું કે બીજા રૂમનું શું નામ છે. અને બીજું અહીંયા ખાસ તમે એ પણ બતાવું કે બાબા સાહેબના ઘણા બધા ફોટા અને એમના વિચારોનું પણ અહીંયા અમલીકરણ બતાવ્યું છે કે કેવી રીતે બાબા સાહેબે આ કામ કર્યું છે. અને સાથે જે રોજગાર સમાચાર આવે છે કે કેટલી જાહેરાતો શું શું છે, મેગેઝિન જેને વાંચવું હોય એના માટે પણ એક કન્સેપ્ટ સાથે બનાવ્યું છે, ખૂબ સુંદર છે. પછી એસ રામાનુજન રાખેલા છે, જે ગણિત શાસ્ત્રી તરીકે ખૂબ વિખ્યાત નામ છે કે જેમને લગભગ વિશ્વના લોકો એમના જ્ઞાનથી અચંબિત હતા અને બાબા સાહેબના પણ ફોટોસ છે. તો એ બધા મહાપુરુષોના ફોટો અહીંયા લગાવેલા છે કે જેનાથી બાળકોને પ્રેરણા મળે કે કેવા લોકો એ આ કાર્ય કર્યું છે. હવે બીજો એક રૂમ છે, તેનું નામ છે સંત કબીર કક્ષ. એ પણ ખૂબ મજાનું નામ આપ્યું છે. હવે આઈએ અહીંના બાળકો રોજ ઘૂસે સ્કૂલમાં અંદર આવે તો એમને જાણવા મળે તો સમ્રાટ અશોક કક્ષ એક નામ આપવામાં આવ્યું છે રૂમનું. હવે જે ટ્રસ્ટી મંડળ અહીંયા બેસે છે એનું નામ મહાકારુણિક બુદ્ધા ટ્રસ્ટ ઓફિસ નામ આપવામાં આવ્યું છે. તો ખૂબ સુંદર વિચાર ભૂપતભાઈ અહીંયા લગાવ્યા છે. હવે આ પહેલા માળની જ આપણે મુલાકાત કરી. હવે સિદ્ધાર્થભાઈ આપણે ઉપર જઈશું બીજા માળે, તેના રૂમની પણ મુલાકાત કરીશું ને ત્યાં પણ કેવા કેવા નામ આપ્યા છે એ પણ આપણે જાણીશું. હવે નીચેના માળે જે આપણે દરેક કક્ષના નામ જોયા એમ અહીંયા વીર બિરસા મુંડા આચાર્ય કક્ષ, જે શ્રી સિદ્ધાર્થ પ્રાથમિક શાળાના આચાર્યનો રૂમ છે, એનું નામ બિરસા મુંડા આચાર્ય કક્ષ નામ આપવામાં આવ્યું છે. હવે બીજો એક ક્લાસરૂમ છે, એનું નામ છે સંત રોહિદાસ કક્ષ. જે સમાજની અંદર સંતોએ જે કામ કર્યું છે એમના નામે પણ જેને જાતિવિહીન સમાજ બનાવવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો છે. પછી તમે જોઈ શકો છો રામાસ્વામી પેરિયાર કક્ષ, જેને વાંચે, જેની સચ્ચી રામાયણ વાંચો તમે તો તમને ખૂબ જ ખબર પડે કે કેટલું તર્ક અને કેટલું જબરજસ્ત વિચારેલું છે. બીજો એક રૂમ છે છત્રપતિ શિવાજી કક્ષ. લગભગ મોટા ભાગના મહાપુરુષોનું નામ એમને આપ્યું છે. અને અહીંયા એક બ્યુટી એન્ડ વેલનેસ જે રૂમ છે એનું નામ વીરાંગના ઝલકારીબાઈ કક્ષ આપવામાં આવ્યું છે. તે પણ ખૂબ સુંદર નામ આપ્યું છે. હવે જોઈશું શંભુ કૃષિ કક્ષ. એનું પણ નામ એમને એ રીતે વિચારીને ખૂબ ભૂપતભાઈએ સુંદર પ્રયાસ કર્યો છે. અને હવે એક બીજા રૂમની મુલાકાત કરીએ તો એનું નામ છે એકલવ્ય કક્ષ.
કે સ્ટુડન્ટ કેવી રીતે પોતે તાકાતવર બની શકે છે કે એકલવ્યના કાર્યને પણ જાણી શકે છે. હવે આ રૂમનું નામ એમને રાખ્યું છે પંચશીલ મલ્ટી લેબ. હવે આની અંદર પાંચ અલગ અલગ પ્રકારની કામગીરી થાય છે એટલે એનું નામ પંચશીલ નામ રાખ્યું છે. અને આ રીતે આખી કોમ્પ્યુટર્સની લાઇબ્રેરીથી માંડીને લેબ છે આખી, અને એના કારણે પ્રોજેક્ટર છે, તો સ્ટુડન્ટને અહીંયા ખૂબ જ સારું એક આધુનિક શિક્ષણ મળી રહ્યું છે એવું ચોક્કસપણે કહી શકાય. ત્યાં ઇન્ટરનેટની પણ વ્યવસ્થા છે. તો આ કક્ષ આના નામ આ રીતે ભૂપતભાઈ ખૂબ સુંદર રીતે બનાવ્યા છે. અને સૌથી છેલ્લા એક પાણીની ક્રાંતિ જેને કરી હતી ગુજરાતની અંદર, એવા મહાપુરુષના નામ ઉપર જે પાણીની પરબ છે એનું નામ રાખ્યું છે, તો એ પણ તમને હવે અમે બતાવીશું. પાણી માટે જેણે ક્રાંતિ કરી હતી એવા વીર મેઘમાયાના નામે તમને દેખાશે પંપ હાઉસ વીર મેઘમાયા. થોડું ઝૂમ કરીને બતાવજો કે વીર મેઘમાયાના નામે જેને પાણીની ક્રાંતિ કરી ગુજરાતની અંદર અને ખૂબ મોટા પ્રમાણમાં કામ કર્યું છે એવા વીર મેઘમાયાના નામે આ પંપ હાઉસ છે. તો અહીંના જે ભૂપતભાઈ છે એમને ખૂબ સુંદર વિચાર કરીને આ કામગીરી કરાઈ છે. તેમને આ વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે આવ્યો એ થોડું જણાવજો.
હા, વિચાર એટલા માટે આવ્યો કે જ્યારે સિદ્ધરાજ જયસિંહનું શાસન હતું ત્યારે પાણી માટે બલિદાન આપનાર વીર મેઘમાયા છે. તો એ વીર મેઘમાયા પાણી માટે બલિદાન આપ્યું એટલે જે પાણીનું પંપ હાઉસ છે, વિદ્યાર્થીઓને જે આરઓનું પાણી કે વગેરે અત્યારે પીવા મળે છે, એનું મુખ્ય જો પ્રેરણા સ્ત્રોત કહી શકીએ કે બલિદાન કહી છે વીર મેઘમાયાનું છે, એટલા માટે રાખવામાં આવ્યું છે. અને દરેક રૂમના જે નામ છે એ કારણ કે જે મહાપુરુષો છે એ હંમેશા શોષિત, પીડિત અને દબાયેલા, કચડાયેલા અને સ્ત્રી વર્ગ માટે ખાસ એ ચિંતિત હતા અને એના માટે બલિદાન આપ્યું છે. પછી એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવી જાય તો એ મહાપુરુષોને જે અભ્યાસોમાં છે એ પૂરતા પ્રમાણમાં ન જાણી ન શકે અથવા સરફેસ જાણી શકે, તો આ રોજ માટેનો એનો સંપર્ક થાય અને એ મહાપુરુષોના નામ અને એના ઇતિહાસો જાણે તો જેથી કરીને એ સમાજની સારી રીતે કાર્ય કરી શકે, એટલા માટે આ રાખવામાં આવ્યા છે. Thank you.
ચોક્કસથી આપણે જોઈ શકો છો કે એમનો આ વિચાર કેવી રીતે આપણો વિદ્યાર્થી આપણા મહાપુરુષને જાણી શકે એના માટેના આ નામ રાખ્યા હતા. તો આજે મને કેશોદમાં આવીને આ સંસ્થાની મુલાકાત કરીને કેશોદના લોકોને કે જેમને પાયાની અંદર એજ્યુકેશન નહોતું એમની અંદર, પણ એમની ભાવના સિંચન બીજમાં રોપ્યા કે શિક્ષણથી આ ક્રાંતિ થાય અને એ વિચાર ત્યાં સ્થાપ્યા અને આજે વટવૃક્ષ થયું છે. એ બદલ તમને આ સ્ટોરી કેવી લાગી, આજની મુલાકાત કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો. જય ભીમ, નમો બુદ્ધાય.